જયપુરના ચાંદપોલ મોક્ષધામ ખાતે પાયલોટ રાજવીરસિંહ ચૌહાણના અંતિમ સંસ્કાર થયા. 15 જૂનના કેદારનાથ હેલિકોપ્ટર દુર્ઘટનામાં તેમનું મૃત્યુ થયું હતું. પત્ની દીપિકા, લેફ્ટનન્ટ કર્નલ, એ આર્મી યુનિફોર્મમાં પતિનો ફોટો લઈ અંતિમ યાત્રામાં ચાલી અને સલામી આપી. રાજવીરના ભત્રીજાએ સવારે 10:30 વાગ્યે મુખાગ્નિ આપી અને સૈન્ય અધિકારીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. બેંગલુરુના જયનગરમાં રેપિડો બાઇક ચાલકે મહિલાને માર માર્યો. ઘટના શુક્રવારની છે, જેનો વિડીયો વાયરલ થયો. મહિલાએ બેદરકારીથી બાઇક ચલાવવાની ફરિયાદ કરી, જે બાદ ઝઘડો થયો. ડ્રાઈવરે મહિલાને થપ્પડ મારી, જેના કારણે તે જમીન પર પડી. વિડીયો રાહદારીએ રેકોર્ડ કર્યો, જેમાં ઘણા લોકો નજરે પડે છે. મહિલાએ પહેલા ફરિયાદ કરવામાં અચકાટ બતાવ્યો, પરંતુ પોલીસે સમજાવટ કરી ફરિયાદ નોંધાવી. કર્ણાટકમાં બાઇક ટેક્સી પર પ્રતિબંધ મુકાયો, જેની સામે એસોસિએશને મુખ્યમંત્રી અને રાહુલ ગાંધીને પત્ર લખ્યો. ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ એફએટીએફે જણાવ્યું કે પહેલગામ આતંકવાદી હુમલો આતંકવાદીઓના સમર્થન અને ભંડોળ વિના શક્ય ન હતો. આ નિવેદન હુમલાના 55 દિવસ પછી આવ્યું છે. એફએટીએફે કહ્યું કે આવા હુમલા લોકોને મારે છે, અપંગ બનાવે છે અને ભય ફેલાવે છે. ભારતીય અધિકારીઓએ પાકિસ્તાન દ્વારા આતંકવાદને સમર્થન અને શસ્ત્રો માટે ભંડોળનો ઉપયોગ કરવાનો ખુલાસો કર્યો. પહેલગામમાં 22 એપ્રિલે થયેલા હુમલામાં એક નેપાળી સહિત 26 પ્રવાસીઓ માર્યા ગયા. પાકિસ્તાનને એફએટીએફની ગ્રે લિસ્ટમાં મૂકવાની શક્યતા છે. એફએટીએફની એશિયા પેસિફિક ગ્રુપની બેઠક 25 ઓગસ્ટે અને કાર્યકારી જૂથની બેઠક 20 ઓક્ટોબરે યોજાશે. ભારત પાકિસ્તાન વિરુદ્ધ આતંકવાદી ભંડોળ અને મની લોન્ડરિંગના ઉલ્લંઘનનો ડોઝિયર તૈયાર કરી રહ્યું છે.